મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. રોજે રોજ આપણે ફ્રેશ સાડી બતાવતા હોઈએ છીએ, ભારે સાડી બતાવીએ, રેગ્યુલર સાડી બતાવીએ, બધી પ્રકારની સાડીઓ બતાવતા હોય. તો આજે આપણે બહેનોને ફરી સાંધા સાડીમાં નવું કલેક્શન બતાવવાના છે અને એ પણ આ બ્રાસોની ને બધી હેવી હેવી સાડીઓ 250 રૂપિયામાં કંપની મેચિંગના બ્લાઉઝવાળી મસ્ત મજાની ભારે સાડીઓ આપણે આજે 250 રૂપિયામાં આપવાના છે. દરેકે દરેક સાડીમાં બ્લાઉઝ કંપની મેચિંગનું આવશે. લેરિયા, બાંધણી, બધી અલગ અલગ સાડીને બોર્ડર પટ્ટા જુઓ તમે, બધામાં હેવી બોર્ડર પટ્ટા આવશે. બ્લાઉઝ કંપની મેચિંગનું આવશે. બધી સાડી વ્યવસ્થિત બતાવી દઈએ છીએ. મેથી પીળો કલરની સાડી છે, બહુ ફાસ્ટ એટલે ફાસ્ટ હિટેડ પેટર્ન છે, કારણ કે આમાં બાંધણી છે. સાથે કંપની મેચિંગનું બ્લાઉઝ, હેવી બોર્ડર પટ્ટા, એકદમ એટલે એકદમ પોચું કાપડ છે. આની અંદર લાલ કલર છે. 250 રૂપિયામાં સાંધા સાડી. ખાસ નોટ કરી લેજો, લગ્ન પ્રસંગને લગતી ભારે સાડીઓમાં એમાં ઘણું બધું નવું કલેક્શન, હેવી હેવી 5000 સુધીની સાડી તમને આપણી શોપ પર અત્યારે હાજરમાં મળી જવાની છે. બધી પ્રીમિયમ ક્વોલિટી અને માર્કેટ કરતાં ફૂલ ડિસ્કાઉન્ટમાં 250માં સાંધા સાડી પહેલાં આજે આપણે બતાવી દઈએ છીએ. આ જુઓ તમે, ઝેરી લીલો અને સાથે મેથી પીળાનું મસ્ત કોમ્બિનેશન છે. સાડીની અંદર પાલવ અને બ્લાઉઝ છે, પાલવ છે અને બ્લાઉઝ પણ કંપની મેચિંગનું છે, મસ્ત મજાનું. બધી પોચા કાપડમાં હેવી બોર્ડર પટ્ટાવાળી સાડીઓ છે. પર્પલ કલર છે. આ જો, ઉપર અને નીચે બે ભાગમાં મસ્ત બોર્ડર પટ્ટા છે, જોઈ લ્યો તમે. એકદમ પોચું, સ્મૂથ અને હળવું કાપડ છે અને સેમ સાડી છે એવું બ્લાઉઝ છે આની અંદર. આ જોઈ લ્યો, એકદમ હેવી બોર્ડર પટ્ટા છે, જરીની લાઇનિંગ છે, પ્રીમિયમ ક્વોલિટીની છે જરીની લાઇનિંગ, કંપની મેચિંગનું બ્લાઉઝ, મેથી પીળો. રેગ્યુલર ગમે ત્યાં તમારે લગ્ન પ્રસંગમાં જવું હોય તો સાંધા સાડી પહેરી સાંધો કરાવીને જાઓ તો કોઈને ખબર ન પડે. આપણા બહેનોની ખાસિયત છે, ખાસ કરીને આપણી ગુજરાતી બહેનોની એટલી સરસ ખાસિયત છે કે વેસ્ટમાંથી પણ બેસ્ટ સરસ બનાવી લે છે. આ સાંધા સાડીમાં એટલું સરસ કલેક્શન તૈયાર કરે કે કોઈને ખબર જ ન પડે. આ જોઈ લો, પર્પલ કલર છે, એકદમ એટલે એકદમ મસ્ત પર્પલ કલર છે સાંધા સાડીની અંદર અને કંપની મેચિંગનું બ્લાઉઝ છે. આ પણ લાઇટ કલર છે, કોઈને લાઇટ કલરનો શોખ હોય તો આ પણ સરસ છે. પાલવ વ્યવસ્થિત છે, એકદમ મસ્ત. બોર્ડર પટ્ટો જોઈ લ્યો, બોર્ડર પટ્ટા બધામાં હેવી બોર્ડર પટ્ટા આવશે. અને આ બ્લાઉઝ જોઈ લ્યો તમે. આ જુઓ, બીટ કલરની સાડી છે, આખી બીટ કલરની. આ જો, એનો પાલવ એકદમ એટલે એકદમ વ્યવસ્થિત અને બાટિક પ્રિન્ટ છે. બ્લાઉઝ પણ કંપની મેચિંગનું છે. 250 રૂપિયામાં એકદમ મસ્ત હેવી ક્વોલિટીની સાંધા સાડી છે. આ જોઈ લ્યો, આ પણ એકદમ સરસ છે. સાંધા સાડીની અંદર મસ્ત મજાનું કલેક્શન. અંદર ઝીણી ઝીણી ચિકન બુટી છે. અને પહેલાંય આવી સરસ એક પીળી સાડી આવી ગઈ છે, પણ આપણે ત્યારે બીજી વાત કરતા હતા, તેનું વર્ણન નથી થયું. આ જો રાણી ગુલાબી કલર, કંપની મેચિંગનું બ્લાઉઝ અને ક્રેપ સિલ્કની સાડી છે. પોચા કાપડમાં જો ક્રેપ સિલ્કની સાડી છે, 250માં સાંધા સાડી. ડોલા સિલ્કની સાંધા સાડી છે, પણ પોચું કપડું છે, ભારે ડોલા સિલ્ક, ઓલું ચાલુ આઈટમ નથી. કંપની મેચિંગનો પાલવ અને બ્લાઉઝ બંને પરફેક્ટલી આવશે. 250 રૂપિયામાં બાંધણી જોઈ લ્યો, એકદમ A1 ક્વોલિટીની છે. ચોકડી દેખાય એમાં જરી બોર્ડર છે અને કોઈ ફોઇલ પ્રિન્ટની બધું વિવિંગનું કામ આવશે. આ જોઈ લ્યો, લાલ અને પીળાનું મસ્ત કોમ્બિનેશન. પાલવ બ્લાઉઝ કમ્પ્લીટલી આવશે. કંપની મેચિંગના પાલવ બ્લાઉઝ છે, હેવી ક્વોલિટીની અંદર. લાઇટ કલરનો શોખ હોય તો સ્પેશિયાલિટી જોઈ લ્યો, વ્હાઇટમાં ડોલા સિલ્કનું મસ્ત હેવી મટીરિયલ છે, એકદમ સરસ પોચા કાપડમાં ભારેમાં ભારે મસ્ત મજા.